નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે પન્નાલાલની શ્રેષ્ઠ વાર્તાઓ, જેના સર્જક છે પન્નાલાલ પટેલ. પ્રથમ આવૃત્તિ 1958, જેની કિંમત 105 રૂપિયા છે અને આ પુસ્તક 254 પેજમાં વહેંચાયેલું છે. જો એ ગુજરાતી હોવા તરીકેનું ગૌરવ લેવું હોય તો આપણા ગુજરાતી સાહિત્યના આવા શ્રેષ્ઠ વાર્તાકારો, સાહિત્યકારોને વાંચવા જોઈએ એવા હેતુથી આ પુસ્તક આપની સમક્ષ લઈ આવી છું. પ્રસ્તુત પુસ્તકમાં પન્નાલાલ પટેલે તેમની 15 ઉત્તમ વાર્તાઓનો સંચય કરી આ પુસ્તકમાં રજૂ કરી છે. ગાંધીયુગના આ સંતાને ગાંધીજીની સાહિત્ય ભાવનાઓ તથા તેમના જીવનકાર્યો, સમાજવાદી વિચારસરણીની વધતી જતી અસર અને સમકાલીન પાશ્ચાત્ય સાહિત્યના પરિચયે અત્યાર સુધી જીવનમાં અને એટલા સાહિત્યમાં પણ ઉપેક્ષિત રહેલા માનવીઓ અને તેના વ્યવહાર પ્રદેશને સાહિત્યમાં ગૌરવભેર સ્થાન અપાવ્યું છે. સાહિત્યના માનવતાપૂર્ણ જીવનલક્ષીતા કે વાસ્તવદર્શિતાના વધતા જતા વલણને કારણે પન્નાલાલની કલમ આપોઆપ એ તરફ ઢળી છે. જનપદમાંથી આવતા કેવળ 4 અંગ્રેજી ચોપડી ભણેલા આ સર્જકે લોકજીવનની કથાઓની અભૂતપૂર્વ ભેટ ગુર્જરીને ચરણે ધરી છે. જીવંત પ્રાદેશિક લોકબોલી તેમની અનેરી ખાસિયત રહી છે. ગ્રામજીવનની સાથે સાથે 6 જેટલી વાર્તાઓમાં શહેરના ભણેલા પાત્રોને તેમની વૃત્તિ અને વર્તન સાથે કુશળતાથી આલેખ્યા છે. નીચલા થરના અશિક્ષિત ગ્રામીણ માનવી હોય કે પછી શહેરના સુશિક્ષિત માનવીઓ, એમના અંતરના દલેદલનું દર્શન અજબ સામર્થ્યથી કરાવે છે. આ જ પન્નાલાલની ખાસિયત રહી છે. અહીં મુખ્યત્વે 9 વાર્તાઓમાં ગ્રામ્ય જીવનનું, તેના સુખ દુઃખ, જીવન પ્રશ્નો, બોલી, લોકમાનસ, વાતાવરણ સાથે ઉપસતું વાસ્તવિક ચિત્ર અહીં રજૂ કર્યું છે. વાત્રકને કાંઠે, ઓરતા, ભાથીની વહુ, એડે નહીં તો બેડે જેવી વાર્તાઓમાં ગામડાનું જીવંત વાસ્તવિક વાતાવરણ છે. પરંતુ વાર્તાનું બીજ માનવ હૃદયના ભાવ છે, તેના તરફ વાચકોનું ધ્યાન વધારે ખેંચાય છે. બાકીની વાર્તાઓ ગામડાઓનું સમાજ દર્શન કરાવે છે. તેમાં ભીષણ ગરીબીનું ચિત્ર મા વાર્તામાં કેવું ઘેરું આલેખાયું છે.
અને અસહ્ય ગરીબીમાં વિયાતી ભેંસના દૂધ પર કુટુંબના ગુજારાનો આધાર રાખી બેઠેલી બાઈ ભેંસને પાડો આવતા કેવા દ્રશ્યો ખડા કરે છે એ દ્રશ્ય અહીં જીવંત કર્યું છે, જેમાં માનવ સ્વભાવ અને માનવ હૃદયના ભાવોની વાસ્તવિકતા રજૂ થઈ છે. કંકુ તથા પીઠીનું પડીકુંમાં વાર્તાના મૂળમાં ગરીબાઈ છે. એમના લગ્ન રિવાજ, અનાજ અને અંકુશના કાયદાઓ વગેરે કોઢભર્યા ક્ષણના મનોરથ પર પાણી ફેરવી દીધું છે તે કરુણ વાસ્તવિકતા આ વાર્તાઓમાં બતાવી છે. નેશનલ સેવિંગમાં સરકારી માગે અભણ ભીલોને શું વિતાડી છે તે વાત મૂકી છે. તો દાણીનું ઘડિયાળમાં પોલીસના ત્રાસના ભયે દાણીની લુચ્ચાઈ જાણવા છતાંય નભાવી લેતા લોકોને ફફડાટ અને એમની ભીરુ વ્યવહાર કુશળતા બતાવી છે. સર્જકે શહેરના ઉજળિયાત વર્ગના અને સુખી વાચકોને એમનાથી અજાણી પણ આ દેશની એક મોટી સાચી માનવ સૃષ્ટિનો અહીં સાક્ષાત્કાર કરાવ્યો છે. અન્ય 6 વાર્તાઓમાં સર્જકે શહેરના ભણેલા પાત્રોને તેમના વૃત્તિ વર્તન સાથે આલેખ્યા છે. ભણેલા ગણેલા મધ્યમ વર્ગના શહેરી યુવક યુવતીઓને સર્જકે નાયક નાયિકા બનાવ્યા છે. ખરી વાત તો શહેર કે ગામડાની નથી, પરંતુ અહીં માત્ર પાત્રોને સાચા વાસ્તવિક કરી અને જીવંત કરી બતાવ્યા છે તે રહી. સર્જકે અહીં પ્રેમનું આલેખન કરી બતાવ્યું છે. કંકુ અને ભાથીની વહુમાં બંને નાયિકાનું આંતર સામર્થ્ય પ્રગટાવવા માટે એક ક્ષણ માટે પણ એમના માનવ સહજ સ્ખલનને તેમાં બતાવ્યું છે. નાદાર છોકરી અને ભાથીની વહુ બંનેમાં નાયિકાઓનું મનોનિરૂપણ કર્યું છે. બંને નાયિકાઓમાં અલગારી, બેફિકરાઈ, મનોવ્યાપાર સાથે સારો ઉઠાવ આપ્યો છે. પ્રથમ વાર્તા વાત્રકને કાંઠેમાં નાયિકા નવલ અને તેના આગલા પાછલા ધણીઓએ 3 જણાના હૈયાની અદ્ભુત રમત લેખકે એક જ ફકરામાં બતાવે છે. અહીં નારી હૃદયની વિશિષ્ટતા બતાવી છે. રંગ વાતોમાં સમાજસેવક કીકુભાઈને એકાંતમાં રંજના જેવી યુવતી સાથે રહેવાનું બનતા તેમનામાં વિવેક કે સંશયની લગામ ઢીલી થતી જવાનું તથા તેને રોકવાના એમના પ્રયત્નોનું તેમજ રંજનાના મનની પણ એ જ સ્થિતિનું નિરૂપણ કુશળતા સાથે અહીં કરે છે. તો બીજા વર્ગમાં એ વાર્તામાં રૂપાળી યુવતીને જોતા ડબ્બાના પુરુષના આંતરબાહ્ય વ્યાપારમાં આવતી તેજીનું અને કંકુમાં મલકચંદની ભીતરની વૃત્તિઓ અને બાહ્ય ચેષ્ટાનું આલેખન પણ વાચકોનું ધ્યાન ખેંચ્યા વિના રહેતું નથી. વાત વાતમાં એ તો માનવશાસ્ત્રીય વાર્તા છે. ઘણી બધી વાર્તાઓમાં મનોવૈજ્ઞાનિક નિરૂપણ અહીં જોવા મળે છે.
પાત્રોના હૃદયના દર્શન કરાવવું એ સર્જકની ખાસિયત રહી છે. તેની સાથે સાથે પાત્રોના સંવાદો પણ રોચક હોય છે તથા વાર્તામાં વચ્ચે આવતા જનપદના ગીતો વાર્તાને રસપ્રદ બનાવે છે. અન્ય સર્જકોના પ્રમાણમાં તેમની વાર્તાઓ વધારે વિસ્તૃત અને નિરાંતે માંડેલી કથાઓ જેવી લાગી. જેમણે ગ્રામ્ય પરિજનની વાર્તાઓ વાંચવી છે તેમજ વાર્તાઓમાંથી કંઈક શીખ મેળવવી છે, એવા લોકોએ પણ આ વાર્તાઓ વાંચવા જેવી ખરી.